જે રીતે આંધળી બેરી મૂંગી સરકાર અવારનવાર વાતો કરતી હોય છે અને ભારત દેશના વડાપ્રધાન એમ કહેતા હોય કે મારું યુવાધન એને હું બેરોજગાર નહીં રહેવા દઉં, ત્યારે આ યુવાધન પોતાની નોકરી માટે અને એનો જે હકીકતમાં જે હક છે, જે દેવાને લાયક છે, એ હક માટે પાંચ દિવસથી આ લડી રહ્યા છે. સવાર સાંજ, ક્યારેક તડકો પડે, ક્યારેક ઠંડી પડે, એટલે ઋતુ પણ મિક્સ કે જેમાં તબિયતો પણ બગડે, ત્યારે આ અંધ સરકાર છે એને ક્યાંય ધ્યાનમાં આવતું નથી. આ છોકરાઓ જે એની માંગણી છે, એના હક છે, એ હક એને મળે એટલા માટે આજે એના ધરણામાં હું જોડાણો છું. આ GUJARATના ઊર્જા મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીને હું કહેવા માંગુ છું કે જો GUJARATનું યુવા ધન તમારા દિલમાં વસતું હોય તો તાત્કાલિક આનો નિર્ણય આવવો જોઈએ અને આ સોળ તારીખે એક વર્ષ પૂર્ણ થાય આ લોકોની એક્ઝામને, એ પહેલાં આ ભરતીની પ્રક્રિયા થવી જોઈએ. આરટીઆઈ મુજબ આ જે છોકરાઓએ જે વાત માંગી છે એની અંદર જે માહિતીઓ મળી છે એ માહિતીઓની અંદર જગ્યાઓ ખાલી છે, ત્યારે એ જગ્યાઓ શા માટે ભરવામાં નથી આવતી? તમે આ લોકોની એક્ઝામ લીધી, છ હજાર સ્ટુડન્ટો એમાં પાસ થયા છે, ત્યારે માત્ર ત્રણસો જણાની ભરતી કરી અને આગળની ભરતી ન કરવી એ આ છ છ હજાર છોકરાઓને અન્યાય કરવામાં આવી રહ્યો છે. માહિતી એક્ટ મુજબ અન્ય અધિકારીઓ એમ કહે છે કે તમને ખોટી માહિતી આપી છે, તો GUJARATના ઉર્જા મંત્રીશ્રીએ સ્પષ્ટતા કરવી જોઈએ અને મીડિયા સામે આવી અને GUJARATની પ્રજાને સાચી હકીકત જણાવવી જોઈએ કે આ માહિતી ખોટી છે. જો માહિતી ખોટી હોય તો જે અધિકારીઓએ માહિતી એક્ટ મુજબ ખોટી માહિતી આપી હોય તો એની સામે ફોજદારી ગુનો દાખલ થવો જોઈએ અને એને સરકારમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ. અને જો માહિતી સાચી આપી હોય તો GUJARAT સરકારના ઉર્જા મંત્રીએ તાત્કાલિક આ ભરતી કરવી જોઈએ અને જે જગ્યાઓ ખાલી છે એની અંદર વહેલામાં વહેલી જે આ છોકરાઓએ જે એક્ઝામો દીધી છે, જે પાસ થયેલા છે, એમાંથી એની ભરતી કરવામાં આવે તેવી હું આ સરકાર પાસે માંગણી કરું છું.
કેટલા દિવસ ધરણા છે તે યથાવત છે?
આ છોકરાઓને પંદર દિવસ યાની કે પંદર તારીખ સુધીમાં ન્યાય આપવો પડે. આ છોકરાઓ, આ વિદ્યાર્થીઓ એના ન્યાય માટે જ્યાં સુધી લડશે ત્યાં સુધી અમે એની સાથે રહેશું.